નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની navalkatha રા 'ગંગાજળીયો પ્રકરણ 19મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ફરી પરણ્યા. વળતા દિવસે નાગાજણ ગઢવી રાજ રજવાડામાં ભમીને ઉપરકોટ પર હાજર થયા. એના સમાચારમાં શ્વાસ નહોતો. ચિત્તોડના રાણા કુંભાજી એટલે રજપૂતીનું શિરછત્ર. એના સર્વ ધમપછાડા ઉપર ગુજરાત અને માળવાની સંયુક્ત સુલતાનીએ મીઠા વાવી દીધા હતા. એણે ચારણને જવાબ વાળ્યો હતો કે સૌરાષ્ટ્રના દેવસ્થાનને લાગતી કોઈ પણ વાત અહીં કાઢશો નહીં, ને હમીરજી ગોહિલની રખાત કોઈક ભીલડીના છોકરાને માટે. રા માંડલિકને કહેજો કે પાતશાહી સાથે ઊંડો ખોપ ખોદશો નહીં. ઈડર રાજે જવાબ આપ્યો કે અમે તો બાપા અમારી રિયાસત ટકાવવા માટે ગુજરાતના સુલતાનને દીકરી સોંત દીધી છે. હવે વળી અમે બેય વાતે શાને બગાડીએ? રા માંડલિકને કહેજો કે થોડા વધુ વ્યવહારુ બની જાય. ભીલના છોકરાને જમાઈ કરવા કરતાં સુલતાનના સાળા સસરા થવું શું ખોટું છે? ગુજરાતનો સુલતાન વંશ તો અસલ ક્ષત્રિય ઓલાદનો જ છે. ના ભાઈ, ક્ષમા પ્રમાણે વર્તવું એ ક્ષત્રિયનો સૌ પહેલો ધર્મ છે. પાવાગઢનો પતાઈ રાવળ તો હસવા જ લાગેલો. રાને કહો લેર કરી લે લેર. આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા એમ એક પછી એક તમામ રાજવીઓના હોઠ ઉપર પહેલો તેમજ છેલ્લો તો એકનો એક જ બોલ હતો કે ઉતાવળો થઈને એકલો દોડી જીવ ગુમાવનાર એ અવ્યવહારુ હમીરજીને વીર શા માટે કહેવો? સુલતાનોને સદેહ જન્મે એવી એની નવેસર પ્રતિષ્ઠા સિદ્ધ કરવી અને એક ક્ષત્રિયને રસ્તામાં ભેટેલી નીચ વર્ણની રખાતના છોકરાને રજપૂતીના છાપરે ચડાવવાની કુબુદ્ધિ સોરઠના રાજાને કેમ સૂઝે છે? નાગાજણ ગઢવીના આ બધા સમાચારોએ રાને થોડીવાર તો થીજાવી દીધો, પણ વધુ વિચારો રાના હૃદયનો એક છૂપો છાનો અદીઠો અતલવાસી માયલો અવાજ બોલી ઉઠ્યો, તું શા માટે ગાંડા હેઠળનું કૂતરું બની રહ્યો છે? જોબનિયું આજ આવ્યું ને કાલ જાશે. ઠીક છોડો એ વાત. કહીને રાએ પોતાના બેઉ લમણા પર આંગળીઓ દબાવી. પછી નાગાજણ ગઢવીએ કહ્યું, હુકમ હોય તો એક બીજો સંદેશો રાજ રજવાડાએ કહેવડાવ્યો છે તે સંભળાવું. નાગાજણનું મોં સહેજ મલકાયું એટલે રાનું કૌતુક જોર પર આવ્યું. એના કાન ચંચળ બન્યા. નાગાજણે કહ્યું, ચિતોડ, ઈડર ને સોરઠના 100 રજવાડાં એક અવાજે ઠપકો દઈ રહ્યા છે કે રા ગંગાજળિયો હજી કેમ નીંદર કરી રહ્યો છે? શેની નીંદર? પારકાના ભવિષ્યની પળોજડ કરે છે પણ પોતાનું ભવિષ્યનું ભાન જ કેમ નથી રહ્યું? મારા ભવિષ્યનું ભાન એટલે એમ કે ગઢ જૂનાનો વારસ ક્યાં છે? ગરવાદેવ જેવું તીરથ સૌને દીકરા વહેંચે ત્યારે ઘરમાં જ કેમ અમીની છાંટ નથી પડતી? શું કરીએ ભાઈ, એમાં તો પ્રારબ્ધનો દોષ છે. ના મારા રા ગઢવી. નાગાજણે રાના જવાબમાં સુંવાળી ધરતી જોઈને વખતસર પગ લસરતા મૂક્યા. પ્રારબ્ધ આડું નથી. એક કરતાં 21 રજવાડાં પોતાની પદ્માણીઓ જેવી પુત્રીઓ રા ગંગાજળિયાને માટે અડધોડ કરવા તૈયાર છે ને ખમ્મા અમારા કુંતાદે ભોન પણ એની એ જ વાત ઝંખે છે. ધરાઈને ધાન નથી જમતા. ખરે જ શું કુંતાએ તમને કાંઈ કહ્યું હતું ગઢવી? હું વિદાય લેવા ગયો હતો ત્યારે છેલ્લી ને પહેલી ભલામણ એ જ હતી કે ભા, મારે માથેથી મેણું ઉતારતા આવજો. કુંતાદે તો સાચી દેવી છે. રાનું મોં પ્રફુલ્લિત બન્યું. આવી મોટા મનની સ્ત્રીને તો હું પૂજા કર્યા કરું એવા ભાવ થાય છે. આવા સુંદર શબ્દોનો લેબાસ ધરીને રાના હૃદયની નબળાઈ બોલી રહી હતી. એણે પૂછ્યું, નાગાજણભાઈ, તમે મારા ચારણ નહીં પણ સગા ભાઈને ઠેકાણે છો. તમારું શું ધ્યાન પડે છે તે કહેશો? હું તો મારા રા ઠેકાણું પણ જોઈ કરીને આવ્યો છું. એટલી બધી ઉતાવળ? શું કરું મારા બોન કુંતાદેને તે વગર મોં કેમ કરીને બતાવું? ક્યાં જોયું ઠેકાણું? સિદ્ધપુરના ભીમરાજને ઘેર. પણ મારા રાએ તો સોરઠભરમાં ડંકો વાગી જાય એવી કન્યા છે. તમારી વાર્તાઓમાં અપ્સરાના વર્ણન આવે છે એવી. એવી જ, એ જ.
કુમતાદેની આ માન્ય તો પાડશે ને? ચારણનું ગોતેલ ઠેકાણું ફેર પડે તો મારું મોં ન જોજો. ગંગાજળિયા પણ એક જ વાર હસીને હા પાડો તો તે પછી જ હું રાણીજી પાસે જઈ શકું. હા હા, રાએ એક નિશ્વાસ મૂક્યો. ગાદીનો વારસ જોવે ત્યાં મારી હા કે ના શા ખપની? મારું હૈયું કોણ વાંચી શકશે? હું કોની પાસે કલેજું ચીરી બતાવું? પછીની કથા તો સીધી દોર છે. સિદ્ધપુર જઈને જૂનાગઢનું ખાટું ભીમરાજની કુંવરીને તેડી આવ્યું ને રા માંડલિકના હોઠે નવા લગ્નની એક પછી એક રાત્રિએ મદિરાની પ્યાલીઓ મંડાતી રહી. રાત્રિભર રા મદિરા લેતો, પ્રભાતે ગંગાજળ નહાતો. પ્રભાતે પ્રભાતના બીજા પહોરે મુણીએથી નાગાજણ ગઢવી અચૂક હાજર થતા ને તેના હાથનો કસુંબો લીધા પછી જ રાની નસોમાં પ્રાણ આવતા. અફીણના કેફમાં થનગનાટ કરતો રાનો જીવ તે પછી ગઢવી નાગાજણને મોંએથી વહેતી અપ્સરાની વાતોમાં તણાતો, ખેંચાતો, વમળે ચડતો, ઘુમરીએ ખાતો ને આકાશલોકથી પાતાળલોક સુધીના પરિભ્રમણ કરતો. તેજનો જ્યોતિગોળો જાણે અનંતના આલોકના સીમાડેથી ખરતો, ખરતો, ખરતો ગતાગોળમાં જઈ રહ્યો હતો. એને તો આ પૃથ્વી પર જ સ્વર્ગ સાંપડ્યું હતું. આટલા વર્ષો પારકી પણોજણમાં નકામા ગુમાવી દીધાની વાત પણ એને કોઈ કોઈ વાર સાંભરી આવતી ને પોતે પોતાની જ એ ભૂલ ઉપર હસાહસ કરી ઊઠતો. અમદાવાદની સુલતાનિયત પણ આ સમાચાર સાંભળી સંતોષ પામી હતી. દુદાજીને આબોદ કરવા બાબત સુલતાને રાની વફાદારીની નોંધ લીધી હતી અને રાને નહાવાની ગંગાજળની કાવડ એક પણ વિઘ્ન વગર ગુજરાત તેમજ માળવાની સીમમાંથી પસાર થાય તેનો પાક્કો બંદોબસ્ત સુલતાને રખાવ્યો હતો. સુલતાન કુતુબશાહ પણ ચિત્તોડ સુધીની તમામ ક્ષત્રિય રાજ્યો ઉપર પોતાની સત્તા બેસાડી લઈને જિંદગીનું બાકી રહેલું કામ કરતો હતો. જશ્નો ભરવાનું, સુંદરીઓ સાથે મોહબ્બત કરવાનું, શરાબો ઉડાડવાનું ને મોટી મોટી ઇમારતો બંધાવવાનું. Thanks for watching. Please subscribe my channel. Thank you.